સમગ્ર ભારતમાં ટેલિકોમ ક્રાંતિ સર્જનાર ભારતીય સંચાર નિગમ લિમિટેડ એટલે કે બીએસએનએલ. દેશમાં જ્યારે ટેલિકોમ ક્રાંતિ સર્જાઈ હતી તેના પાયાની ભૂમિકા ભજવનાર બીએસએનએલના કર્મચારીઓ આજે કાર્યરત નથી અને નિવૃત્ત થઈ ગયા છે. આજના મોબાઈલ ક્રાંતિના સમયમાં આ કર્મચારીઓના યોગદાનને બિલકુલ ભૂલી શકાય નહીં. ત્યારે આવા નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આજે ત્રીજી વાર્ષિક સામાન્ય સભા યોજવામાં આવી હતી. ડીસાના જલારામ મંદિર ખાતે યોજાયેલી આ સામાન્ય સભામાં બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓના વિવિધ પ્રશ્નોની ચર્ચા થઈ હતી. આ ચર્ચામાં કર્મચારીઓના મેડિકલ બિલ અને પે ફિક્સેશન સરકાર દ્વારા તાત્કાલિક અસરથી સ્વીકારવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ બેઠકમાં ગુજરાત સર્કલ તરફથી પ્રમુખ Natubhai Patel, secretary Manubhai Chaniyara, district secretary VM Darji, Ayubbhai Gori, BA Panchiwala તથા અતિથિ વિશેષ તરીકે સીડી રાઠોડ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભાને સફળ બનાવવા માટે VM Darji, MC Soni, VB Gadhvi, HT Kiri, ZB Panchiwala અને એમ પૂજારે ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અન્ય દાતાઓ દ્વારા પણ દાન આપવામાં આવ્યું હતું અને કાર્યક્રમનું સંચાલન શંકરભાઈ સોનીએ કર્યું હતું, જ્યારે કાર્યક્રમના અંતે આભાર વિધિ ગઢવીએ કરી હતી.
ભાઈ અત્યારે ડીસાના જ હતા અને એ છે ગોધરા બીએસએલ, એમને આપણે બનાવેલા પહેલાં. પછી સ્થાયી અત્યારે ગોધરા થઈ ગયા છે, એટલે આપણે વિચાર્યું કે ભાઈ આ એક જવાબદારી પોસ્ટ છે, એટલે આપણે ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી બીજા કોઈ વિચારીએ. એટલે એ પછી આપણે દરજીભાઈને સોંપ્યું, તે પછી દરજીભાઈ છે. હવે આપણા જે પ્રેસિડેન્ટ છે એને પરમાર, એ પહેલેથી જ ખૂબ આનંદ થઈ. આ બ્રાન્ચ સારું થઈ ગઈ ત્યારે હું આવેલો અને મારી તબિયત બરોબર નહીં છતાંય હું આવ્યો હતો. દરજીભાઈને ખબર છે, પટ્ટો હું બાંધતો ઘેડે અને હાલવાની મને તકલીફ હતી, પણ અમારે હોરીભાઈ અને કોરાણભાઈ એ બે ત્યારે હતા વર્કિંગમાં, એ કે આપણે બ્રાન્ચ બનાવી દઈએ કે તમે કયો આ. અને આપણા મેનેજર, આપણા જે ઓફિસરો હતા બીઓટીના, એને એમ ના કીધું કોર્ટને કે આ બે વખત અમે આઈડીએ પ્રમાણે એને ડિલે કરવું હતું.